Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું તુવેર દાળની ટેસ્ટી એવી ખીચડી બનાવવાના છીએ. તો એના માટે આપણે એક વાટકી જેટલા આપણે ચોખા લઈ લીધા છે. જે ખીચડીના આવે છે એ ખીચડીના ચોખા લીધા છે અને અડધી વાટકી જેટલી આપણે તુવેર દાળ લીધી છે. અહીંયા આપણે બે ડુંગળી સુધારી લીધી છે, બે લીલા મરચાં સુધારી લીધા છે, બે સૂકા મરચાં લીધા છે, અડધી ચમચી જેટલો આપણે સાંભાર મસાલો લીધો છે અને અહીંયા બે ટમેટાં આપણે સુધારી લીધા છે, મીઠા લીમડાની ડાળખી લીધી છે અને 10થી 12 કળિયું લસણની લઈ લીધી છે આપણે ફોલીને, અને મીઠું અને રેગ્યુલર મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો આજે આપણે ઉપયોગ કરશું. તો ખીચડીને આપણે પહેલાં ભેળવી લેવાની છે. એક વાટકી આપણે ચોખા લીધા, એની સામે અડધી વાટકી તુવેર દાળ લીધેલી છે અને મિક્સ કરી લેશું. અને આમ આને આપણે સરસ ધોઈ લેવાની છે ચોખ્ખા પાણીએથી, એકદમ મસ્ત એવી. જ્યાં સુધી ડોળું પાણી નીકળે ત્યાં સુધી આપણે એને ધોવાની છે. અહીંયા આપણે નાના 1.5 ચમચા જેટલું તેલ ઉમેર્યું છે અને તેલને સરસ આપણે ગરમ થવા દઈશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે તો અડધી ચમચી જેટલી રાઈ ઉમેરશું, અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું, બે સૂકા મરચાં ઉમેરી દઈશું. અહીંયા આપણે લસણ પણ ઉમેરી દઈશું. એકદમ ઝડપથી આ ખીચડી બની જાય છે. ઉનાળામાં કંઈ ખાવાનું મન ન થાય તો આ ખીચડી, દહીં અને પાપડ ખાઈ લે એટલે મજા જ આવી જાય. હવે આપણે ડુંગળી પણ ઉમેરી દઈશું. મીઠા લીમડાના પાન પણ ઉમેરી દઈશું. આ બધું સરસ સાતડી લેવાનું છે. અહીંયા લીલા મરચાં પણ ઉમેરી દઈશું. ડુંગળીનો કલર ચેન્જ થાય એટલે કે ડુંગળીનો કલર બદલાય ત્યાં સુધી આપણે એને સાતળવાની છે. અહીંયા આપણે ડુંગળી સરસ સતળાઈ ગઈ છે, ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો છે તો આપણે અહીંયા ટમેટાં ઉમેરી દઈશું. એને પણ સાતડી લઈશું. ટમેટા થોડા સતળાઈ જાય એટલે આપણે બધા મસાલા કરી લેશું.
અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું. અહીંયા અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું. અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, સ્વાદ મુજબ મીઠું ઉમેરશું. સરસ મસાલો આપણે સાતડી લેશું. ટમેટા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે આને સાતળવાનું છે. થોડા લીલા ધાણા ઉમેરશું. અહીંયા આપણે ખીચડી ધોઈને સાઈડ ઉપર રાખેલી ઉમેરી દઈશું. હવે મસાલા સાથે ખીચડીને આપણે મિક્સ કરી લઈશું. અહીંયા આપણે 1.5 વાટકી જેટલી ખીચડી છે તો 3.5 વાટકી જેટલું પાણી ઉમેરશું. અહીંયા આપણે 3.5 વાટકી પાણી ઉમેરવાનું છે. અહીંયા આપણે સાંભાર મસાલો ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું. ખીચડીને હવે સરસ આપણે પાકવા દઈશું, એટલે કે 4 સીટી લઈ લઈશું. ખીચડીમાં આપણે કુકર બંધ કરી અને 4 સીટી લઈ લઈશું. તો અહીંયા આપણી ખીચડી તૈયાર થઈ ગઈ છે, જોઈ લેશું. મસ્ત એવી આપણી ખીચડી તૈયાર થઈ ગઈ છે. તો તૈયાર છે અહીંયા આપણી તુવેર દાળની ટેસ્ટી એવી ખીચડી. ઉનાળામાં આ ખીચડી ખાવાની ખૂબ જ મજા આવે છે. તમે પણ એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને કહેજો તો તમને આ ખીચડીનો સ્વાદ કેવો લાગ્યો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.